આ છે બનાસકાંઠા જિલ્લાનો પાણી પુરવઠા વિભાગનો સૌથી મોટો પ્લાન્ટ, જ્યાંથી બનાસકાંઠાના એકસો ને છપ્પન જેટલા ગામોને પાણી પૂરું પાડવામાં આવશે, જેની પાણી સંગ્રહ કરવાની કેપેસિટી દોઢ કરોડ લીટર પાણી જેટલી કેપેસિટી ધરાવે છે આ પ્લાન્ટ. આ પ્લાન્ટ ડીસાના આખોલ ખાતે આવેલો છે. અહીં બે મોટા ટાંકા બનાવેલા છે. આપ જોઈ રહ્યા છો, આજે તમામ પ્લાન્ટ છે, અહીંયા પાણી રિફાઇન થાય છે. પાણી રિફાઇન ક્લોરિન સાથે પાણી રિફાઇન પછી આ પાણી સ્ટોરેજમાં જાય છે, જ્યાં એકસો ને છપ્પન ગામને પીવાના પાણી માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જોઈ રહ્યા છો, બે વિશાળકાય મહાકાય પાણીના ટાંકા છે, જે એક ટાંકું પચીસ લાખ લીટરની ક્ષમતા ધરાવે છે, એટલે બે ટાંકા છે, એટલે ટોટલ ઓલ ઓવરઓલ પચાસ લાખ લીટર ક્ષમતાવાળો આ પ્લાન્ટ છે અને દોઢ કરોડ જેટલું સંગ્રહ કરી શકે એવો પ્લાન્ટ છે. આ પાણી, શુદ્ધ પાણી દોઢ કરોડ લીટર સંગ્રહ કરવાનો આ ક્ષમતા ધરાવે છે. આપ જોઈ રહ્યા છો, મારી પાછળ પણ આ રિફાઇન થઈ રહ્યું છે. આ એક અલગ પ્રકારનો રિફાઇન પ્લાન્ટ છે, જ્યાં બનાસકાંઠાના અનેક ગામડાઓને પીવાનું પાણી પૂરું પાડવાની ક્ષમતા ધરાવે છે. ચારે બાજુ જોઈ રહ્યા છો, અહીંયા અલગ અલગ પ્રકારની જે એમની જે ફેસિલિટી ટેકનોલોજીના માધ્યમથી આ પાણી અહીંથી રિફાઇન થઈ અને ક્લોરિન સિસ્ટમમાં જાય છે અને ત્યારબાદ જે પાણી છે એ રિફાઇન થયા બાદ જે દોઢ કરોડનો સંપ છે, દોઢ કરોડ લીટરનો સંપ છે, તેમાં પાણી સંગ્રહ થાય છે અને તેમાંથી જે મુખ્ય ટાંકા છે પચાસ લાખ લીટર લીટરના જે બે ટાંકા છે, આ બંને ટાંકામાં આ પાણી ભરવામાં આવે છે અને એ ટાંકા વડે અને ત્યારબાદ જે એકસો ને છપ્પન જેટલા જે ગામડાઓ છે એમને આ પ્લાન્ટ દ્વારા પાણી પૂરવામાં પૂરું પાડવામાં આવશે. આવા અનેક ગામડાઓ છે જ્યાં આજે બનાસકાંઠામાં સૌથી વધારે જરૂરિયાત હોય તો પીવાના પાણીની પણ પડતી હોય છે, સાથે સાથે પિયત પાણીની પણ પડતી હોય છે. એટલે કહી શકાય કે પાણીની મુશ્કેલી જે બનાસકાંઠામાં અવિરતપણે રહેતી હોય છે, જેનો જેને ઓછી કરવા માટે સરકાર દ્વારા તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવતા હોય છે. અલગ અલગ પ્રકારના આવા પ્લાન્ટો બનાવવામાં આવતા હોય છે, જ્યાંથી પીવાના પાણીને લઈને આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લાવાસીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે તેને લઈને આપ જોઈ રહ્યા છો, જ્યાં ત્યાં આજે અહીંયા કુંવરજી બાવળિયા પહોંચવાના છે અને એની પહેલા અમે તમને આ પ્લાન્ટ વિશે માહિતી આપવા માટે ત્યાં પહોંચ્યા છીએ. અને આજે આપ જોઈ રહ્યા છો, તમામ આખો જે સંપ બતાવવાની કોશિશ કરીશ કે અહીંયા બે મહાકાય ટાંકા છે પાણીના, એ ટાંકામાં પચાસ લાખ લીટરની ક્ષમતા સાથેનો આ આખો પાવર પ્રોજેક્ટ છે પાણીનો. અને આ પ્રોજેક્ટનો અમે તમે માહિતગાર કરશું કે અહીં અલગ અલગ પ્રકારના સંપ બનાવેલા છે, જેમાં અલગ અલગ રીતે પાણી રિફાઇન થતું હોય છે અને પાણી રિફાઇન પ્લાન્ટનો આ કદાચ આવી રીતનો અહીંયા પહેલો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ થકી આપ જોઈ રહ્યા છો ઉપર જે છે એ ઉપરના ભાગમાં ગંદુ પાણી આવી રહ્યું છે, ઉપરના ભાગમાં ગંદુ પાણી આવી રહ્યું છે. ત્યારબાદ અહીંથી જે પાણી રિફાઇન માટેના જે અલગ અલગ સ્ટેપ મૂકવામાં આવ્યા છે એ પાણી અહીંથી રિફાઇન માટે પહોંચે પહોંચે છે અને ત્યારબાદ જે મુખ્ય સંપ છે જેમાં ક્લોરીન નાખવામાં આવે છે, પાણી શુદ્ધ કરવામાં આવે છે. જેમ આપણા ઘરે આરો નાખીએ અને પાણી ફિલ્ટર થતું હોય છે તેવા પ્રકારનો આ પ્લાન્ટ છે. આ પ્લાન્ટનું આજે નિરીક્ષણ કરવા માટે પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા પણ અહીં પહોંચવાના છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ પ્લાન્ટથી એકસો ને છપ્પન જેટલા ગામોને પીવાના પાણીથી પડતી મુશ્કેલી છે એ કંઈક અંશે ઓછી થશે. નમસ્કાર.